તો આખરે મેઘરાજા અમદાવાદમાં પણ મહેરબાન થયા. આજે સવારે વહેલી સવારે ધીમી ધારે વરસાદ થયો, ત્યારે અમદાવાદ શહેરમાં હાલમાં કેટલાક વિસ્તારમાં વરસાદી ઝાપટું પણ પડ્યું. વસ્ત્રાપુર છે, પાંજરાપોળ છે, આંબાવાડી છે કે જ્યાં વરસાદ વરસ્યો. પંચવટી, રાયપુર, કાંકરિયામાં પણ વરસાદ વરસ્યો. મણીનગર, ખોખરા વિસ્તારમાં વરસાદ વરસ્યો. શહેરમાં વહેલી સવારથી કેટલાક વિસ્તારમાં વરસાદી છાંટા પડી રહ્યા છે. અમદાવાદમાં આજથી બે દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. ગત રાતથી કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ પણ થયો હતો, ત્યારે હાલમાં વરસાદી ઝાપટા પણ કેટલાક વિસ્તારમાં પડી રહ્યા છે. રાયપુર છે, કાંકરિયા છે, મણીનગર છે, ખોખરા છે, ત્યાં વરસાદી ઝાપટા પડ્યા. દિવ્યા અમારી સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, અમદાવાદવાસીઓને એમાં પણ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની વાત કરીએ કે જ્યાં જોઈએ એવો વરસાદ નથી પડ્યો, ત્યારે અમદાવાદમાં આજે સવારથી વરસાદી માહોલ જામ્યો છે. કયા કયા વિસ્તારમાં વરસાદ વરસ્યો?
પ્રીતિ, અમદાવાદમાં વહેલી સવારથી ઝરમર વરસાદ વરસવાનું શરૂ થયું હતું, તો કેટલાક વિસ્તારમાં અત્યારે ધોધમાર વરસાદ છે તે વરસી રહ્યો છે અને ધોધમાર વરસાદના કારણે અલગ અલગ વિસ્તારમાં જે પાણી પણ ભરાવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. જે પ્રકારે આંબાવાડીનો જે ગરનાળું જે કહેવામાં આવે છે ત્યાં પણ પાણી ભરાયું છે અને પાણી ભરાવાના કારણે વાહન ચાલકોએ દર વખતે હાલાકીનો સામનો કરવાનો વારો આવતો હોય છે. જ્યારે ઝરમર વરસાદમાં પણ વરસાદી પાણી ભરાઈ જાય છે અને લોકોએ હાલાકીનો સામનો કરવાનો વારો આવતો હોય છે. એ જ પ્રકારે અમદાવાદમાં વરસાદ તો રોકાઈ ગયો છે, પરંતુ વરસાદી પાણીનો નિકાલ છે તે કરવો કેવી રીતે? પ્રી મોન્સૂનના તમામ એક્શનના કામગીરીના તમામ જે દાવાઓ કરવામાં આવતા હોય છે અને છેલ્લા ઘણા સમયથી વરસાદ ભલે અમદાવાદમાં હાથતાળી આપતો હતો, પરંતુ મેઘરાજા મન મૂકીને જ્યારે વરસે છે ત્યારે પ્રજામાં તો એક ખુશીની લહેર હોય છે, પરંતુ તેની સાથે સાથે અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે ટ્રાફિક જામના દ્રશ્ય પણ સામે આવતા હોય છે અને હાલાકી જનતાએ વેઠવાનો વારો આવતો હોય છે અને તે જ પ્રકારે પ્રશાસનના પાપે પ્રજાએ પરેશાન થવાનો વારો આવ્યો છે. અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં વરસાદ છે જે વરસી રહ્યો છે. આંબાવાડી હોય, પાલડી હોય, વાડજ હોય, અખબારનગર હોય સહિતના તમામ અલગ અલગ વિસ્તારમાં ઝરમર વરસાદ વરસી રહ્યો છે અને વરસાદમાં કેટલાક વિસ્તારમાં પાણી ભરાવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. જ્યારે અમદાવાદમાં બે વરસાદી સિસ્ટમ જે સક્રિય થઈ છે તેને લઈને રાજ્યમાં આજે વરસાદની કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે અને આગાહીના પગલે અમદાવાદમાં પણ અલગ અલગ વિસ્તારમાં સામાન્યથી મધ્યમ હળવો વરસાદ વરસી રહ્યો છે. જી.
બિલકુલ, આભાર દિવ્યા તમામ વિગતો માટે. તો ખાસ અમદાવાદમાં વરસાદી માહોલ જામ્યો છે, પરંતુ કહેવાય ને કે દસથી પંદર મિનિટનું એક ઝાપટામાં અમદાવાદ શહેરમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાતી હોય છે અને પાણી ભરાવાની સમસ્યા બાદ થતી હોય છે ટ્રાફિકની સમસ્યા. એટલે કે આજે સવારથી વરસાદી માહોલ જામ્યો છે. ગઈકાલે મોડી રાત્રે પણ ઝરમર ઝરમર વરસાદ વરસ્યો હતો.
મધ્યપ્રદેશમાં સર્જાયેલી લો પ્રેશર સિસ્ટમના કારણે અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે અને કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આ દ્રશ્ય અમદાવાદ શહેરના એલિસ બ્રિજ પાલડી વિસ્તારના છે કે ત્યાં આગળ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આ જ પ્રકારની સ્થિતિ પૂર્વ અમદાવાદ હોય કે પશ્ચિમ અમદાવાદ હોય, તમામ વિસ્તારોમાં જોવા મળી રહી છે, કારણ કે મધ્યપ્રદેશની જે લો પ્રેશર સિસ્ટમ છે તે ગુજરાત તરફ આગળ વધી રહી છે અને આ સિસ્ટમના કારણે આગામી બે થી ત્રણ દિવસ દરમિયાન ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મહત્વનું છે કે છેલ્લા કેટલાય સમયથી મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ નહોતો વરસ્યો, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ વ્યાપ્યો હતો. પરંતુ હવે આ જે લો પ્રેશર સિસ્ટમ મધ્યપ્રદેશથી ગુજરાત તરફ આવી છે તે સિસ્ટમના કારણે ગુજરાતમાં સારો વરસાદ થવાની આગાહી હવામાન વિભાગ તરફથી વ્યક્ત કરવામાં આવી છે અને આ આગાહીના મુજબ જ હવે અમદાવાદ શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેનાથી અમદાવાદ શહેરમાં ગરમીનું પ્રમાણ પણ ઘટી રહ્યું છે. કેમેરા પર્સન મુકેશ પરીખ સાથે પ્રતિક જાદવ, SandeshNews, અમદાવાદ.
તો હેલ્મેટ સર્કલ છે, મણીનગર છે, ખોખરા છે કે જે વિસ્તારમાં વરસાદની ઝાપટું પડ્યું. આજે સવારથી જ ક્યાં વરસાદ ઝરમર ઝરમર વરસી રહ્યો છે, પરંતુ હજી પણ અમદાવાદવાસીઓ ધમધોકાર વરસાદ પડે તેની રાહ જોઈ રહ્યા છે. પરંતુ તકલીફ એ છે કે અમદાવાદવાસીઓને પાણી ભરાવાની સમસ્યાઓનો પણ સામનો કરવો પડશે.